ભરૂચ શહેરના ભોલા વિસ્તાર સ્થિત જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે આજરોજ 79માં સ્વાતંત્રતા પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દેશભક્તિના રંગમાં રંગાયા હતા. આજરોજ દેશભરમાં 79માં સ્વાતંત્ર્ય પર્વની વિવિધ કાર્યક્રમો થકી ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભરૂચ શહેરના ભોલા વિસ્તાર સ્થિત જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે સ્વતંત્રતા પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમના મુખ્ય મહેમાન પદે 10 વર્ષ સેવા આપનાર શાળાના ભૂતપૂર્વ શિક્ષિકા દીપમાલા પટેલ અને હિરલ વસાવાના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ રાષ્ટ્રગીતના સુમધુર ગાન સાથે સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. ઉપસ્થિત મહેમાનોએ તેમના પ્રેરક ઉદ્બોધનથી વિદ્યાર્થીઓને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા, જેમાં દેશભક્તિ ગીતો, નૃત્ય અને નાટકોનો સમાવેશ થાય છે. આ તમામ રજૂઆતોમાં રાષ્ટ્ર પ્રત્યેનો પ્રેમ અને આદર સ્પષ્ટપણે જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓના ઉર્જાવાન પ્રદર્શનને ઉપસ્થિત સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના trustee Yogesh Parikh, campus director Sushma Bhatt, Laxminarayan Dev college of ફાર્મસીના આચાર્ય નિધિ ચૌહાણ, જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના સીમી વાધવા, મેઘના ટંડેલ, રેખા શિલકે સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દેશભક્તિના રંગમાં રંગાયા હતા.